આજે આપણે શીખીશું કટોરીવાળું બ્લાઉઝ બંધ ગળામાં. ડીપ નેકમાં તો આપણે કટોરીવાળા બ્લાઉઝ ઘણા બધા બનાવતા હોઈએ છીએ, પણ બંધ ગળામાં અને એમાં પણ કોલરવાળું કટોરીવાળું બ્લાઉઝ અત્યારે ટ્રેન્ડમાં સારું ચાલે છે અને નવરાત્રિમાંના બ્લાઉઝના લુક સારા આવે છે. તો ડાયરેક્ટ હું અસ્તર ઉપર કટ કરીને એકવાર બતાવું છું કે કેવી રીતે કરવાનું. બંધ ભાગ લીધો છે, ફોલ્ડ સાઈડ. પાછળનો ભાગ પહેલાં રેડી કરી દઈશું. બ્લાઉઝની રેડી લંબાઈ પંદર ઇંચ છે. હું એક ઇંચ વધારે લઈ અને સોળ ઇંચે માર્ક કરું છું. શોલ્ડર મારા સાડા પંદર છે. સાડા પંદર શોલ્ડર છે તો શોલ્ડરના અડધા લેવાના છે. જ્યારે પણ કપડામાં કોલર મૂકવાનો હોય ત્યારે આપણા રેડી શોલ્ડરમાં એક ઇંચ વધારે ઉમેરવું પડે, કારણ કે કોલરથી આપણું આખું ગળું બંધ થઈ જતું હોય. એટલે શોલ્ડર થોડા એ અડધો ઇંચ, આપણા જેટલા શોલ્ડર હોય એમાં અડધો ઇંચ વધારે લઈ લેવાના. તો મારા શોલ્ડર સાડા પંદર છે. સાડા પંદરના અડધા શોલ્ડર લઈશું સાત પોઈન્ટ સાત અને અડધો ઇંચ એક્સ્ટ્રા. સાત પોઈન્ટ સાત શોલ્ડર રેડી છે અને એમાં અડધો ઇંચ એક્સ્ટ્રા લઈશ એટલે આઠ પોઈન્ટ બે. તમારા જેટલા રેડી શોલ્ડર હોય એમાં અડધો ઇંચ વધારે લઈ લેવાના. આઠ પોઈન્ટ બે શોલ્ડર છે તો આઠ પોઈન્ટ બે બાંયગાળો આપી દઈશું. છાતી સાડા નવ છે અને બે ઇંચ માર્જિન ઉમેરવાનું છે. કમર સાડા આઠ છે અને એમાં હું અઢી ઇંચ માર્જિન ઉમેરીશ, અડધો ઇંચ ટક્સનું અને બે ઇંચ માર્જિન સિલાઈ માર્જિન. શોલ્ડરથી અડધો ઇંચ ડાઉન, બાંયગાળાનું સેન્ટર. હવે ચેસ્ટ લાઇનથી એક ઇંચ, છાતીનો ભાગ ઓછો છે તો એક ઇંચે કદાચ ગોળાઈ ના આવે તો આપણે પોઈન્ટ સેવન પોણા ઇંચે શેપ આપી દેવાનો. હવે પાછળનો બાંયગાળો છે અડધો ઇંચ જેટલો અંદર માર્ક કરી દેવાનો. બોટ નેકમાં તો આપણે આ લાઇનને ટચ કરીને જ બાંયગાળો આપતા હોય છે, પણ જ્યારે કોલરવાળો હોય ત્યારે આપણા શોલ્ડર અડધો ઇંચ વધારે લીધા હોય એટલે થોડો અંદરથી શેપ આપવાનો રહેશે. ગળાની પહોળાઈ ત્રણ ઇંચ રાખું છું, અડધો ઇંચ ડાઉન. ગળું પ્રોપર બંધ રહેશે. ગળું અડધો ઇંચ નીચે આવી અને કટ કરી દેવાનું છે. પાછળનું ગળું ફક્ત અડધો ઇંચ જ કટ થશે.
જ્યારે પણ કોલરવાળું નેક હોય ત્યારે પાછળનું ગળું ત્રણ ઇંચ પહોળું અને અડધો ઇંચ અહીંયાથી આપણા શોલ્ડર જોઈન્ટ થઈ જશે, એટલે પાછળનું ગળું અડધો ઇંચ જ કટ કરવાનું છે. અંદરની સાઈડ તમારે કોઈ પણ પેટર્ન રેડી કરવી હોય તો તમે કરી શકો છો, રાઉન્ડ શેપ આપી શકો અથવા લીવ શેપ આપી શકો, પણ ઉપર તો ગળું આપણું પ્રોપર બંધ જ રહેશે. તમે બંધ ગળામાં અંદર તમારી પસંદથી કોઈ પણ ડિઝાઇન બનાવી શકો. તો આપણો પાછળનો ભાગ રેડી છે. હું આગળનો ભાગ ડ્રોઈંગ કરીને બતાવું છું. જ્યાંથી આપણે પાછળનો ભાગ ડ્રોઈંગ કર્યો તો એની અપોઝિટ સાઈડ આગળનો ભાગ હું ખુલ્લા ભાગે લઉં છું. એકવાર હું ડાયરેક્ટ અસ્તર ઉપર કટ કરીને બતાવું બ્લાઉઝ તો તમને આઈડિયા આવે. પાછળનો ભાગ બંધ ભાગે લીધો છે, આગળનો ભાગ ખુલ્લા ભાગે લીધો છે. આપણે કોઈ પેપર કટિંગની જરૂર નથી. લંબાઈ પંદર ઇંચ છે રેડી પંદરમાં. હવે આગળના ભાગમાં બે ઇંચ એક્સ્ટ્રા લેવાનું છે, કારણ કે હું બેલ્ટ પણ સાથે જ બનાવી લેવાની છું. પંદરમાં બે ઇંચ ઉમેરી અને સત્તર ઇંચ લંબાઈ લેવાની છે ને બધા માપ સેમ રહેશે. શોલ્ડર આઠ પોઈન્ટ બે, બાંયગાળો પણ આઠ પોઈન્ટ બે. આગળના ભાગે બટન પટ્ટી આવશે, પણ બટન પટ્ટી માટે એક્સ્ટ્રા નથી લેવાનું, આપણે કટોરીમાં લેશું. છાતી સાડા નવ, સાડા નવ પ્લસ બે માર્જિન સાડા અગિયાર. ત્રણ ઇંચ ગળું છોડી ત્રણ ઇંચ ગળું છોડી અને મેં અડધો ઇંચ શોલ્ડર ડાઉન કરી દીધા છે. બાંયગાળાનું સેન્ટર બાંયગાળેથી હવે એક ઇંચ જેટલું અંદર આવી જવાનું છે. આપણે નોર્મલી બોટ નેકનું બ્લાઉઝ કરતા હોય ત્યારે અડધો ઇંચ જ અંદર આવતા હોય, પણ અહીંયા આપણે શોલ્ડર અડધો ઇંચ મોટા લીધા છે એટલે આવી રીતે ક્રોસ શેપ આપી દેવાનો, એક ઇંચ જેટલું અંદર આવી જવાનું, કારણ કે આપણે શોલ્ડર વધારે લીધા હોય ત્યારે આપણે બાંયગાળો વધારે ડાઉન કરવો પડે. અહીંયાથી અડધો ઇંચ બાંયગાળાનો શેપ આપી દઈશું. રેડી બેલ્ટ સાડા ત્રણ રાખવાનો છે, તો હું સાડા ચાર ઇંચ ઉપર આવી જાઉં છું. ફિટિંગ સાઈડ ચાર ઇંચ, ફિટિંગ સાઈડ ત્રણ ઇંચ બેલ્ટ રહેશે. સાડા ત્રણે આપણે બેલ્ટનો શેપ આપી દઈશું. બેલ્ટની લંબાઈ સાડા ત્રણ રેડી રાખી છે, એટલે સાડા ત્રણમાં એક ઇંચ ઉમેરી અને મેં સાડા ચાર માર્ક કરી દીધું છે. પણ બેલ્ટ તમે જોશો ને તો થોડો રાઉન્ડ શેપમાં છે, તો રાઉન્ડ શેપ કેવી રીતે આપવાનો છે, અહીંયાથી જે આપણે બેલ્ટ બનાવીએ છીએ બે પોઈન્ટ નીચે જઈ અને આવી રીતે રાઉન્ડ શેપ આપી દઈશું.
એકદમ જે આપણે નોર્મલ બ્લાઉઝમાં સ્ટ્રેટ હોય એવી રીતે સ્ટ્રેટ બેલ્ટ નથી, થોડો રાઉન્ડ શેપમાં છે. ગળાની પહોળાઈ ત્રણ અને લંબાઈ સાડા ત્રણ રાખી અને દોઢ ઇંચે માર્ક કરશું. અડધો ઇંચ છોડી અને ગળાનો શેપ આપી દેશું. હવે ગળું વી નેકમાં છે એટલે એક ઇંચનો હું વી માટે શેપ આપું છું. તમારે કેટલું પહોળું રાખવું છે, લાંબુ રાખવું છે એ રીતે તમે કરી શકો. ઉપરથી સાત ઇંચ નીચે વી શેપ આપી દેશું. કટોરી બનાવવા માટે જે નેક ઉપર આપણે ગળાની સાઈડ વી શેપ આપ્યો છે ત્યાંથી અઢી ઇંચ નીચે માર્ક કરી દેશું. બાંય ગાળે અઢી ઇંચે માર્ક કરશું. એકવાર અઢી અને ત્રણ બે માર્ક કરીને હું જોઈ લઉં છું કે આપણી કટોરી ક્યાં બરાબર બેસે છે અને યોગની પહોળાઈથી છ ઇંચ લઉં છું. બે ઇંચ સીધું કટોરીનો શેપ આપી દેવાનો છે. ત્રણ ઇંચ લીધું બાંયગાળે, ત્યાં પ્રોપર બેસી જાય છે આપણો શેપ, એટલે બંને સાઈડથી સિલાઈમાં જશે ને યોગ, એટલે આપણા બે ઇંચનો રેડી રહેશે. અને જનરલી કટોરી આ બ્લાઉઝમાં જે યોગની બાંયગાળો હોય ને એ બે ઇંચનો જ રેડી રહેતો હોય છે. અડધો ઇંચ અહીંયાથી સિલાઈમાં જશે ને અડધો ઇંચ આ સાઈડથી સિલાઈમાં જશે. તો આવી રીતે તમે કોઈ પણ બ્લાઉઝનું કટિંગ ડાયરેક્ટ કાપડ ઉપર કટિંગ કરી શકો. મેં લંબાઈમાં બે ઇંચ એક્સ્ટ્રા લીધું છે, એક ઇંચ બેલ્ટ માટે લીધું છે ને એક ઇંચ યોગ માટે. તો બ્લાઉઝનું કટિંગ કરી લેશું. કટોરી બનાવવા માટે બટન પટ્ટી સાઈડથી સવા ઇંચ, જે ગોળાઈ સાઈડ છે ત્યાં પણ સવા ઇંચ, વન પોઈન્ટ ટુ અને લંબાઈમાં દોઢ ઇંચે એક લાઇન ડ્રો કરી દેવાની છે. હવે વી નેક છે એટલે અડધો ઇંચ ઉપર સ્ટ્રેટ લાઇન ડ્રો કરી દઈશું અને અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ લેશું. બટન પટ્ટીથી બે પોઈન્ટ બાર. પહેલાં બટન પટ્ટી ચેક કરશું, આપણી રેડી કેટલી છે, પાંચ ઇંચ. તો બટન પટ્ટી આપણે રેડી રાખવાની છે પાંચ ઇંચ. હવે બટન પટ્ટી અને ગોળાઈ બંનેનું સેન્ટર લઈ લેશું. અડધો ઇંચ ઉપર, દોઢ ઇંચ નીચે, વન પોઈન્ટ ટુ આ સાઈડ અને વન પોઈન્ટ ટુ આ સાઈડ કટિંગ કરી લેશું.
કટોરી કટ કરી લીધી છે. હવે કટોરીમાં ટક્સ કેવી રીતે આપવાનો? તો જે આપણી યોગની પહોળાઈ હોય, જે આપણે યોગની પહોળાઈ ચેક કરી હોય, આવી રીતે ચેક કરી લેવાનું કેટલી છે, છ ઇંચ. આપણી જે ફરમાની હોય યોગની પહોળાઈ, એનાથી અડધું લેવાનું. યોગની પહોળાઈ છ છે તો ત્રણ અને બે પોઈન્ટ હું બટન પટ્ટી માટે, અહીંયા બે પોઈન્ટ આપણું બટન પટ્ટીમાં જશે, તો ત્રણ પોઈન્ટ બે અહીંયા માર્ક કરી લઉં છું અને ત્રણ પોઈન્ટ બે આ સાઈડમાં માર્ક કરી લઉં છું. એટલે ટોટલ આપણો ટક્સ દોઢ ઇંચનો રેડી ટક્સ આવશે. સેન્ટરથી દોઢ ઇંચ અને ત્રણ ઇંચ લાંબો
ટક્સ લઈ લેશું.
તો આપણા બ્લાઉઝનો ફાઇનલ લુક રેડી છે. બ્લાઉઝ આપણે સિમ્પલ કટોરીવાળું સીવી એવી રીતે જ સીવવાનું છે. ત્રણ ઇંચનો ટક્સ આપી અને બેલ્ટ પણ સેમ જોડવાનો છે. એક ફરક ખાલી એટલો રહેશે કે આપણે આગળના ભાગમાં નેક ઉપર કોલર મૂકવાનો છે. તો બ્લાઉઝનો આપણું ફાઇનલ લુક રેડી છે. કોલર કેવી રીતે બનાવવો બતાવી દઉં છું. કોલર બનાવવા માટે અડધો ઇંચ હું છોડું છું, કારણ કે આપણે અહીંયા અડધો ઇંચ આપણું શોલ્ડર જોઈન્ટમાં જશે બ્લાઉઝમાં. હવે આપણે ગળાની પહોળાઈ ત્રણ ઇંચ રાખી છે રેડી, અને અહીંયાથી સ્ટાર્ટ કરશું. કોલર જોઈન્ટ કેવી રીતે કરવાનો, તો આપણે કોલર ચેક કરી લેશું તો કેટલો આવે છે, ત્રણ પોઈન્ટ બે જેટલું પણ તમારે અહીંયા સિલાઈ મારી અને પલટાવી દેવાનું છે. વી નેક આટલું જે આપણે વી નેક આપ્યો છે એટલે એટલું માઇનસ થઈ જશે બે પોઈન્ટ જેટલું સિલાઈમાં. એટલે અહીંયાથી ફરી એકવાર ચેક કરી લઉં તો કોલર કેટલો રેડી આવે છે, ત્રણ ઇંચ. આ સાઈડ ત્રણ ઇંચ આવશે અને ત્રણ ઇંચ આપણા પાછળ જોઈન્ટ થશે. તો આપણે રેડી કોલર છ ઇંચનો જોઈએ છે. આપણે કોલર છ ઇંચ રેડી રાખવાનો છે. કોલર જે આગળનું વી ગળું પલટાવી અને શોલ્ડર જોઈન્ટ થશે પછી જ કોલરનું માપ નીકળશે. તો કોલર બનાવવા માટે જનરલી કોલર બનાવવા માટે હું છ બાય છનું બોક્સ લેતી હોઉં છું, પણ આપણો કોલર નાનો છે એટલે પાંચ ઇંચ લાંબુ અને પાંચ ઇંચ પહોળું બોક્સ બનાવી દેશું. પાંચ ઇંચ પહોળું અને પાંચ ઇંચ લાંબુ બોક્સ બનાવી દેશું. કેનવાસ ડબલ ફોલ્ડ લેવાનું છે, દસ ઇંચ પહોળું અને પાંચ ઇંચ લાંબુ. ખુલ્લા ભાગે અને બંધ ભાગ કોલરમાં બહુ ધ્યાન રાખવાનું હોય છે. હવે બંધ ભાગથી એક ઇંચ ઉપર ક્રોસ લાઇન ખુલ્લા ભાગે આપવાની છે, બે ઇંચે ક્રોસ અને એક ઇંચ અંદર, અઢીથી ત્રણ ઇંચ સીધું.
શેપ આપી દેશું. બંધ ભાગેથી એક ઇંચ ઉપર, ખુલ્લા ભાગેથી એક ઇંચ અંદર અને ખુલ્લા ભાગેથી અઢી ઇંચ ક્રોસ. આ ક્રોસ જે માર્ક આપીએ છીએ એ ખુલ્લા ભાગે આપવાનો છે, એ બંધ ભાગે ક્રોસ ભાગ નહીં આપવાનો. હવે એક એક ઇંચ એક્સ્ટ્રા કોલર માર્ક કરતા હોય ત્યારે એક ઇંચનો કોલર બનાવો અથવા પોણા ઇંચનો કોલર બનાવો તો પ્રોપર એક ઇંચે માર્ક આપી દેવાનું, નહીંતર આપણો કોલર નાના મોટો થશે અને કોલરનું ફિનિશિંગ નહીં આવે. તમે એક ઇંચનો કોલર બનાવો છો તો પ્રોપર એક ઇંચનું જ માર્ક થવું જોઈએ. હવે આપણે રેડી કોલર કેટલા ઇંચનો જોઈએ છે? છ ઇંચનો. તો અહીંયા બંધ ભાગે ટેપ મૂકી અને છ ઇંચ ચેક કરી લેવાનું છે. એકવાર પાછું ચેક કરી લેશું. કોલર ઓછો પણ ના આવવો જોઈએ અને વધારે પણ ના થવો જોઈએ. છ ઇંચ રેડી આવે છે. હવે જ્યાં છ ઇંચ આપણો આવતો હોય, તમારો કોલર છ પણ આવી શકે અને સાડા છ પણ હોઈ શકે. જે સાઇઝનો કોલર હોય એટલું ઉપર લઈ લેવાનું અને માર્ક કરી દેવાનું. હવે અંદરની સાઈડ હલકી એવી ગોળાઈ આપી દેવાની રહેશે. કોલર કટ કરી લેશું. આ કોલર સ્ટેન્ડ કોલર જેવો જ હોય છે, આમાં વધારે રાઉન્ડ નથી હોતો. તો આપણો કોલર રેડી છે. તો કોલર લગાવ્યા પછી આપણા બ્લાઉઝનો ફાઇનલ લુક આવી રીતે આવશે. તમને મારા બ્લાઉઝનું કટિંગ અને કોલરનું કટિંગ પસંદ આવ્યું હશે. કોલર જો તમારે મોટી સાઇઝનો બનાવવો હોય તો તમે છ બાય છનું પણ બોક્સ લઈ શકો છો. ને મારા આગળ નવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો.